તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ડેડિયાપાડાથી. નર્મદાના ડેડીયાપાડામાં આમ આદમી પાર્ટીનો કિલ્લો ધ્વસ્ત, પાંચસોથી વધુ લોકોનો સામૂહિક પક્ષ પલટો, ભાજપને મોટો ફાયદો. નર્મદા જિલ્લામાં ભાજપનું સંગઠન સતત મજબૂત બનતું જાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકાસવાદી વિચારધારાથી પ્રેરિત થઈને ડેડીયાપાડા તાલુકાના લીપીપાડા ગામે આયોજિત વિશાળ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પાંચસો પચાસથી વધુ કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ નીલભાઈ રાવ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પુષ્પાબેન વસાવા, જિલ્લા પંચાયત સભ્ય કુમાનસિંહ વસાવા, સભ્ય હિતેશભાઈ વસાવા, ભોલાભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈ વસાવા તેમજ તાલુકા મહામંત્રી રમેશ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક સ્તરે ભાજપ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવતી સક્રિય કામગીરી અને કેન્દ્ર સરકારની વિકાસ નીતિઓથી પ્રેરાઈને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ આપને અલવિદા કહી ભાજપમાં જોડાવાનો નિર્ણય લીધો હતો. કાર્યક્રમ દરમિયાન નવા જોડાનાર કાર્યકર્તાઓને ભાજપનો ખેસ પહેરાવી ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામ લોકોએ પણ નિર્ણયનું તાળીઓથી સ્વાગત કરી આનંદ વ્યક્ત કર્યો હતો. આ સામૂહિક પક્ષ પલટાથી ડેડિયાપાડા તાલુકા તેમજ સમગ્ર નર્મદા જિલ્લામાં ભાજપનું સંગઠન વધુ મજબૂત બન્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Dediapada.
ભાઈ ભવનાભાઈ વસાવા, ટીલીપાડા ગામ. અમે આજ દિન સુધી અમે ઝાડુ મારીને અમારું છે ને કંઈ વિકાસ નથી થતું, એટલે અમે બધા ગામવાળા વિચાર કર્યો કે અમે પાંચસોથી સાડી પાંચસો જણ અમે આજે જોડાયા છે. આ નીલભાઈ સાહેબે રાજપીપળાથી આવ્યા એ વરસાદમાં, એનું એમનું બી ધન્યવાદ માનીએ છીએ. અમે બહુ ખૂબ સરસ આ વરસાદમાં બી મિટિંગ સારી કરી, બહુ ધન્યવાદ છે.